ઘણા ખેડૂત ભાઈઓની સમસ્યા હોય કે ખેતરનો રસ્તો નકશામાં નથી, પણ વર્ષોથી અમે ચાલીએ છીએ અને હવે પાડોશી રસ્તો બંધ કરે. તો મિત્રો, આવી સ્થિતિમાં કાયદો શું કહે? આ વીડિયો તમે અંત સુધી જોતા રહેજો એટલે તમને બધી માહિતી મળી રહે. નમસ્કાર મિત્રો, હું માલદે આયર અને તમે જોઈ રહ્યા છો કિસાનભાઈ યુટ્યુબ ચેનલ. જો મિત્રો વીડિયો ઉપયોગી લાગે તો તમારા મિત્રોને શેર કરો અને કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે એક કેસ સમજીએ કે પોરબંદર તાલુકાના નટવરનગર ગામ અને કુણવદર વિસ્તારના ખેતર માલિકો વચ્ચે રસ્તાને લઈને એક વિવાદ થયો હતો. દાવો એવો હતો કે નકશામાં રસ્તો દર્શાવેલો નથી, એથી ખેતરમાંથી પસાર થવાનો હક નથી. આ દાવો રામભાઈ અરભમભાઈ ગોઢણિયા અને રણમલભાઈ રામભાઈ ગોઢણિયા દ્વારા કરવામાં આવ્યો હતો. હવે એમાં દલીલ શું હતી કે પ્રતિવાદીઓના વકીલે કોર્ટમાં સ્પષ્ટ દલીલ કરી કે ઇઝમેન્ટ એક્ટ મુજબ જો કોઈ રસ્તો વર્ષોથી સતત ઉપયોગમાં હોય, ખેતી, આવન જાવન, વાહન માટે વપરાતો હોય તો નકશામાં ના હોય છતાં એવો રસ્તો કાયદેસર હક બની જાય છે. એને આગળ પુરાવા શું હતા કે મામલતદાર દ્વારા સર્કલ ઇન્સ્પેક્ટરને રોજકામ કરવા મોકલવામાં આવ્યા. રોજકામમાં સાબિત થયું કે રસ્તો પહેલેથી ચાલતો હતો અને દાવો કરનારને રસ્તો બંધ કર્યો હતો. કોર્ટે કહ્યું કે સર્કલ ઇન્સ્પેક્ટરનું રોજકામ ન માનવામાં કોઈ કારણ નથી. રાઇટ ઓફ નેસેસિટી ખૂબ મહત્ત્વનો મુદ્દો. કોર્ટે વધુમાં જણાવ્યું કે જો ખેતરમાંથી જવાનો બીજો કોઈ ગાડા માર્ગ ના હોય, મકાનમાં આવન જાવન મુશ્કેલ બને, બાળકો સ્કૂલે ના જઈ શકતા હોય, ખેત પેદાશ બહાર કાઢવામાં તકલીફ પડે તો રાઇટ ઓફ નેસેસિટી મુજબ એવો રસ્તો કે કોઈ બંધ કરી શકતું નથી. પછી કોર્ટનો એમાં અંતિમ ચુકાદો હતો કે પોરબંદરના કોર્ટના પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજે વાદીની મનાઈ હુકમથી માંગણી રદ કરી. પછી પ્રતિવાદીઓની હાલતમાં ચાલતા ન અટકાવવાની માંગણી મંજૂર કરી. એટલે કે વર્ષોથી ચાલતો ખેતરાવ રસ્તો બંધ કરી શકાય નહીં. આ ચુકાદાથી સ્પષ્ટ થાય કે રસ્તો નકશામાં ના હોય પરંતુ વર્ષોથી ઉપયોગમાં હોય તો કોઈ પાડોશી, કોઈ જમીન માલિકી રસ્તો બંધ કરી શકતો નથી. કાયદો તમારી સાથે હોય છે. જો તમને પણ ખેતરના રસ્તાની સમસ્યા હોય, પાડોશીએ રસ્તો બંધ કરી દીધો હોય તો કોમેન્ટમાં લખો, વિડીયોને લાઇક કરો અને આવી કાયદાકીય માહિતી માટે કિસાનભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.